ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આમ આદમી પાર્ટી પરિવાર વતી ગુજરાતની જે સામાન્ય પ્રજા છે, એ સામાન્ય રીતે આપણે વંચિત લોકો છે, એનો અવાજ બનવાનો પ્રયત્ન આમ આદમી પાર્ટી કરી રહી છે અને આપ આમ આદમીનો અવાજ આમ આદમી પાર્ટી દ્વારા લોકો સુધી પહોંચાડવા માટે હંમેશા સહકાર આપો છો, એ બદલ પાર્ટી પરિવારથી આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. આજનો આ વાર્તાલાપ છે એ અમારા એક નવું સંગઠન જે અમે એસેટ તારીખ 10ના રોજ રાજકોટ ખાતેથી માનનીય આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાનભાઈના હસ્તેથી જે ઓપનિંગ કરવામાં આવ્યું હતું, લોન્ચિંગ કરવામાં આવ્યું હતું, એ કાર્યક્રમના ભાગરૂપે આજે હવે અમે ગુજરાતની આસેટની જે ટીમ છે એ લોન્ચ કરી રહ્યા છીએ. ટીમ લોન્ચ કરતા પહેલા આપની સાથે થોડીક એ વાત ચર્ચા જરૂરથી કરીશું કે કેમ આ વિદ્યાર્થીઓને, ગુજરાતના તમામ 30 લાખથી વધારે જે લોકો ભણી રહ્યા છે, અભ્યાસ કરી રહ્યા છે, એ લોકોને એક સંગઠિત કરવાનું આમ આદમી પાર્ટીએ એક સ્વરૂપ આપ્યું છે, એક માળખું બનાવ્યું છે. એ માળખું કેમ બનાવવાની જરૂર પડી છે એની આપની સાથે થોડી ચર્ચા કરીએ. મારી પાસે થોડાક મીડિયાના કટિંગ છે, એમાં લખ્યું છે કે ગુજરાતમાં આર્થિક શોષણનું મોડલ, 7 લાખ કર્મચારીઓ કોન્ટ્રાક્ટ ઉપર. ત્યાંથી થોડાક આગળ જઈએ તો અમદાવાદમાં ગુંડારાજ, 5 દિવસમાં 3 હત્યા કે ફાંકીને પડતા. ત્યાંથી આગળ જઈએ તો ગુજરાતમાં 3 વર્ષમાં 16 કરોડનું ડ્રગ્સ જપ્ત થયું છે, 20 લાખથી વધુ ડ્રગ્સના બંધાણી છે. એમાં લખેલું છે કે યુવાધનને ડ્રગ્સની ચુંગાલમાંથી મુક્ત કરાવવાની દિશા. મતલબ કે આ જે ડ્રગ્સનો વેપાર થઈ રહ્યો છે એનું સૌથી વધારે ભોગ કદાચ ગુજરાતના યુવાનો બની રહ્યા છે. ગુજરાતે ભારત સરકાર પાસેથી લીધેલી લોન 5 વર્ષમાં 2.5 ગણી થઈ. લગભગ લગભગ ગુજરાત ઉપર આજે 4,90,000 કરોડનું દેવું થયું છે. ગુજરાતમાંથી વિદ્યાર્થીઓએ 3 વર્ષમાં 2300 કરોડની લોન લીધી. લોન આપણે ક્યારે લેતા હોઈએ? જ્યારે આપણી પાસે પૂરતા પૈસા ન હોય અને આપણે એ પૈસાની સગવડ કરવી પડે તો લોન લેતા હોઈએ છીએ. 2300 કરોડની લોન લીધી છે. ગુજરાતના 1.20 લાખ રત્ન કલાકારો સંતાનોની સ્કૂલ ફી ભરી શકે તેમ નથી. સમૃદ્ધ ગુજરાતના ખેડૂતો દેવાદાર ખેડૂતો ઉપર 1,01,44,330 કરોડની લોન લીધી ખેડૂતોએ. કેન્દ્ર સરકારે આયાતી કપાસ પર ટેરિફ 11%માંથી 0 કરતા ખેડૂતોનો ફટકો લાગ્યો. રોડ રસ્તાના કામોમાં ધૂમ ભ્રષ્ટાચાર, 1 રૂપિયામાંથી માત્ર 30 પૈસાનું કામ થાય છે. ભાજપના પૂર્વ સાંસદે આ ખેલ ઉઘાડો પાડ્યો છે. મતલબ કે ખુદ ભાજપના સાંસદ એવું કહે છે કે રૂપિયામાંથી માત્ર 30 પૈસાનું જ કામ થાય છે, એનો મતલબ કે 70 પૈસા ભ્રષ્ટાચારમાં જાય છે. ગુજરાતના બાબુઓએ 11,000 કરોડથી વધુનું બજેટ ક્યાં વાપર્યું તે છુપાવવામાં આવ્યું છે. આ કેગનો રિપોર્ટ છે, જે ભારત સરકારની એક સ્વાયત્ત સંસ્થા છે. ગુજરાતમાં આત્મહત્યાના વધતા કેસો, 3 વર્ષમાં 25,478 લોકોએ જીવન ટૂંકાવ્યું. એમાં સૌથી વધારે 18 વર્ષથી લઈ અને 34 વર્ષના લોકોનો સમાવેશ થતો હોય છે. આ બધા કારણો જે બન્યા છે, આવા તો મારી પાસે બીજા અઢળક કાગળો છે, અઢળક પ્રશ્ન છે. આ બધા પ્રશ્ન ગુજરાતમાં ઉદ્ભવે છે એનું કારણ શું છે? તો કે 2025ના નેશનલ રેન્કિંગમાં દેશની ટોપ 100 કોલેજમાંથી ગુજરાતની 0.
મતલબ કે દેશની 100 યુનિવર્સિટીઓમાંથી, 100 કોલેજોમાંથી ગુજરાતની એક પણ કોલેજ એવી નથી જે ટોપ 100માં આવતી હોય. મતલબ કે શિક્ષણ છે એને આ લોકોએ ઝીરો કરી નાખ્યું છે. અને સામે ન્યા જ લખેલું છે કે દિલ્હીની 32 કોલેજો, 100માંથી 32 કોલેજો ખાલી દિલ્હીની છે. હવે આ બધા પ્રશ્નોનો જે મૂળ પ્રશ્ન છે કે આવું આટલા બધા પ્રશ્નો કેમ ઉદ્ભવે છે? આજે ગુજરાતના લોકો છે એને સારું ભણતર નથી મળતું, ભણીને કદાચ છોકરા હવે મહેનત કરીને કંઈક સરકારી નોકરીની તૈયારી કરે તો સરકારી નોકરીઓ નથી મળતી. 7 લાખથી વધારે તો કોન્ટ્રાક્ટ કર્મચારી છે. આ બધા ભણેલા ગણેલા લોકો છે, એને સરકારી નોકરી નથી મળતી એટલે બિચારાનું શોષણ થાય છે કોન્ટ્રાક્ટ પદ્ધતિના આધારે. કદાચ મહેનત કરીને કોઈ સરકારી નોકરી લાગી જાય છે તો ફિક્સ પેના નામે 5 વર્ષ સુધી એનું શોષણ થાય છે. તો કે આ બધા પ્રશ્નો ઉદ્ભવે છે એની પાછળનું કારણ એવું છે કે ગુજરાતની વિધાનસભામાં કામકાજ માટે વર્ષમાં માત્ર 26 દિવસ બેઠક મળી છે. મારી પાસે એનું આખું લિસ્ટ છે. 365 દિવસમાંથી જે રાજ્યનું આખું સંચાલન કરવાનું, કામ કરવાનું છે એ વિધાનસભાએ કરવાનું છે. આપણી વિધાનસભા પાસે 182 ગુજરાતના પ્રતિનિધિઓ છે અને આ બધા પ્રતિનિધિઓ ભેગા થઈને ગુજરાતના પ્રશ્નોનું સમાધાન કરવા માટે બેસે છે. એ બેસવાના દિવસો માત્ર 26, અને એ 26 દિવસ જયારે એ બેસે છે શું ચર્ચા કરે છે એ લોકોને ખબર પડતી નથી, કેમ કે ગુજરાતની વિધાનસભાનું લાઈવ ટેલિકાસ્ટ નથી થતું. કેમ ગુજરાતની પ્રજાને પોતાના પ્રશ્નો માટે શું ચર્ચા થાય છે જાણવાનો અધિકાર નથી? તો આ જે પ્રશ્ન છે, 1960માં ગુજરાત આઝાદ થયું, અલગ રાજ્ય બન્યું, ત્યારથી લઈને ભારતની આઝાદીના હમણાં આપણે 78 વર્ષ પૂરા કર્યા. આઝાદી પછી આજે આપણી પાસે છોકરાઓને ખવડાવવા માટે પૂરતું અનાજ નથી. કીડાવાળું અને કચરાવાળું અનાજ આપણે આંગણવાડીમાં ખવડાવવામાં આવે છે. તો કે ત્યાંથી પ્રાથમિક શિક્ષણ તમે જો 3000થી વધારે સ્કૂલો એવી છે કે જેમાં માત્ર એક શિક્ષક છે, 5000થી વધારે સ્કૂલો બંધ થઈ ગઈ. કોના કહેવાથી અને કોણ કરાવે છે? ત્યાંથી આગળ જાઓ કોલેજમાં, અત્યારે પ્રાઇવેટ કરવાનું થઈ ગયું છે. તમારે ડોક્ટર બનવું હોય તો 1 કરોડથી વધારે રૂપિયા ભરવા પડે ત્યારે ડોક્ટર બનો. આમાં સામાન્ય ઘરનો વ્યક્તિ કેવી રીતના ડોક્ટર બને? અને માની લો કે 1 કરોડ રૂપિયા એક કદાચ બિચારો લોન લઈ આવે તો એ ડોક્ટરની કારકિર્દી તો લગભગ એના 5 વર્ષ તો બીજા લોનના હપ્તા ભરવામાં જાય છે. તો આ બધા પ્રશ્નોનું સમાધાન રાજનીતિમાં છે. અને રાજનીતિમાં છેલ્લા કેટલાય વર્ષોથી આપણે જોઈએ છીએ તો કે પૈસાથી સત્તા અને સત્તાથી પૈસાનો ખેલ ચાલે છે. અને આ ખેલમાં એવું કહેવામાં આવે છે કે રાજકારણ ખૂબ ગંદી વસ્તુ છે, એમાં સામાન્ય માણસનું કામ નથી. પણ અમારા આદર્શ નેતા માનનીય અરવિંદ કેજરીવાલજીએ 2003થી ગુજરાત અને ભારતના લોકોને એક નવો દ્રષ્ટિકોણ આપ્યો કે સારા લોકો રાજનીતિમાં આવી શકે છે અને સારા લોકો સરકારમાં બેસી શકે છે. લોકોને માનવામાં નહોતું આવતું, પણ દિલ્હીમાં આપણે જોઈ સરકાર બની, પંજાબમાં સરકાર જોઈ અને એ સરકારના સારા પરિણામો મળ્યા. તો અમે જ્યારે ગુજરાતમાં ધીમે ધીમે છેલ્લા 3-4 મહિનાથી ફરતા હતા, યુનિવર્સિટીઓની અમારા મિત્રો બધા સૌ મુલાકાત લેતા હતા, તો ત્યારે મોટા ભાગના વિદ્યાર્થીઓને એવું કેવું છે કે જે વિદ્યાર્થી પાંખ હોય છે રાજનીતિમાં એ માત્ર ને માત્ર ખાલી વિરોધ જ કરે છે.
તો અરવિંદજીના નેતૃત્વમાં ઈસુદાનભાઈએ અમને માર્ગદર્શન આપ્યું કે ભાઈ, વિદ્યાર્થીઓને તમે અવેરનેસ આપો, લોકોને તમે માર્ગદર્શન આપો. વિદ્યાર્થીઓ જે ભણે છે એ ભણતરની સાથે રાજકીય માર્ગદર્શન મેળવે કે ભાઈ, આપણા ગામમાં સરપંચ હોય તો એનું કામ શું હોય, તાલુકા પંચાયતના પ્રમુખ છે, જિલ્લા પંચાયતના પ્રમુખ છે, વિધાનસભા છે તો કે લોકસભા છે, એના જે સાંસદ છે એ કયા કયા પોતાના વિસ્તારમાં કામ કરી શકે. આજે લોકોને એની અવેરનેસ નથી. તો આમ આદમી પાર્ટીની એક આપણે એવી ટીમ તૈયાર કરીએ કે જેમાં ગુજરાતના ભણેલા ગણેલા 1 લાખથી વધારે યુવાનો આપણી સાથે જોડાય અને આપણે જે ગુજરાતના પાયાના પ્રશ્નો છે એનું શું સુખદ સમાધાન આવી શકે તો એ આપણે લોકો સુધી પહોંચાડવાનું કામ કરીએ. આજે લોકોની જે પીડા છે, આ વિદ્યાર્થીઓ કોણ છે? એમાં દીકરા હોય, દીકરી હોય. એ દીકરા દીકરી કોના હોય? તો કે એક સામાન્ય મજૂરી કરતા મજૂરના દીકરા દીકરી હોય, રિક્ષા ચાલક હોય તો એમના દીકરા દીકરી હોય, કોઈ ડ્રાઈવરનું કામ કરતા હોય તો એમના દીકરી દીકરી હોય, ઓકે, કોઈ ખેડૂત હોય તો એમના દીકરા દીકરી હોય, કોઈ સરકારી નોકરી કરતા હોય, કોઈ પ્રાઇવેટ નોકરી કરતા હોય, કોઈ નાના ઉદ્યોગપતિ હોય કે કોઈ મોટા ઉદ્યોગપતિ હોય, બધાના સંતાનો એક જ પાટલી બેસીને અભ્યાસ કરતા હોય છે. આ બધા વિદ્યાર્થીઓ છે. એક નાનકડા ગામડામાં રહેતી હાઉસ મહિલા, જે માં પોતે બીજું દુનિયામાં નથી જાણતી, પણ એને એટલું તો સપનું છે કે મારો દીકરો મોટો થાય ને કંઈક સારો માણસ બને, કંઈક સારું કમાય. તો આ બધા જે પ્રશ્નો છે એનાથી સૌથી પરિચિત કોઈ વ્યક્તિ હોય તો એ વિદ્યાર્થી છે. વિદ્યાર્થીને એના પાયાના પ્રશ્નો ખબર છે. બધા વિદ્યાર્થીઓ ભેગા બેસે છે, એટલે એક જ ક્લાસમાં બેસીને આપણે આખા ગુજરાતની પરિસ્થિતિનું અવલોકન કરી શકીએ છીએ કે કયા ક્ષેત્રમાં કઈ પીડા છે. આજે ખેડૂતોના માટે આપણે જોઈએ છે કે અમેરિકામાંથી જે કપાસ આવે છે એનો 11% ટેરિફ છે એ લોકોએ માફ કર્યો, તો હવે એની પરિસ્થિતિ શું થશે? તો કે અમેરિકાનો કપાસ ભારતના બજારમાં આવશે, આપણા ગુજરાતના બજારમાં આવશે, તો જ્યારે ગુજરાતનો કપાસ તૈયાર થશે ત્યારે એનો પૂરતો ભાવ નહીં મળે. તો પીડા છે ખેડૂત, પણ એ જ ખેડૂતનો દીકરો છે, તો કે એ એની ચિંતા કરતો હશે. કેમ? તો કે અમે એ છોકરાને યોગ્ય માર્ગદર્શન આપીશું અને એનું સુખદ સમાધાન શું આવી શકે એના માટે આ આમ આદમી પાર્ટીએ મુહિમ ચલાવી છે. અમારો ટાર્ગેટ છે કે આવનારા 2027ના ઇલેક્શન વખતે ગુજરાતમાં આમ આદમી પાર્ટીની સરકાર બનાવવાની છે અને એ સરકાર બનાવવા માટે દરેક તબક્કાના લોકો છે એના પ્રશ્નોને ભેગા કરી એના માટે એક ઓકે વિંગ અમે જેને કહીએ છીએ એ તૈયાર કરી છે. આવી ગુજરાતમાં 24 વિંગ છે, એમાંની પહેલી વિંગ એટલે કે એસઆર. આ એસઆર શું છે? તો કે એસઆર નું આખું નામ છે Association of Student for Alternative Politics. આ અલ્ટરનેટિવ પોલિટિક્સની કેમ જરૂર પડી? તો કે જે મેઇન સ્ટ્રીમ પોલિટિક્સ છે કે જેમાં નેતા પોતાના દીકરાને મરે એ પહેલા નેતા બનાવી દે છે, તો કે જેથી સામાન્ય લોકો સુધી એ વાત પહોંચતી નથી. આમ આદમી પાર્ટી શું કરે છે? તો કે સામાન્ય વ્યક્તિને રાજનીતિમાં લાવે છે, રાજનીતિનું એનો જે બોધપાઠ છે એ સમજાવે છે અને એને નેતા બનાવે છે. સામાન્ય વ્યક્તિ જ્યારે નેતા બને છે ત્યારે એ સામાન્ય લોકોના પ્રશ્નો સોલ્વ કરે છે. એનું જીવતું જાગતું ઉદાહરણ આપણે પંજાબમાં જોઈએ છે. પંજાબમાં શું થયું? તો કે 2017ની ચૂંટણીમાં ઘણા બધા યુવાનો આમ આદમી પાર્ટીમાં જોડાયા. એના પછી 5 વર્ષ એ લોકો લોકો વચ્ચે રહ્યા અને જ્યારે 2022ની ચૂંટણી આવી ત્યારે લગભગ પંજાબના ચૂંટાયેલા 92 ધારાસભ્યમાંથી 70% લોકો એવા છે જે જુવાન છે. 26-26 વર્ષના લોકો છે એ ધારાસભ્ય બન્યા, 32 વર્ષના લોકો ધારાસભ્ય બનીને મંત્રી બન્યા. એનો શું ફાયદો થયો? તો કે ફાયદો એવો થયો કે ભારત સરકારનું દર 4 વર્ષે જે રિપોર્ટ આવે છે શિક્ષણનો, એ 4 વર્ષ પહેલા પંજાબ 29મા નંબરે હતું, આજે એ પંજાબ છે એ પહેલા નંબરે આવી ગયું છે. બીજો શું ફાયદો થયો? તો કે પંજાબના જે ખેડૂતો છે એને 24 કલાક વીજળી મળતી થઈ ગઈ.
તો કે 24 કલાક મફત વીજળી મળે છે, પૂરતું પાણી મળે છે. અને હમણાં જ આપણે જોયું કે પંજાબમાં એક કુદરતી હોનારત આવી ને આખું પંજાબ પાણીમાં ભરી ગયું. આ ખૂબ દુઃખનો વિષય હતો અને એ દુઃખના વિષયમાં માણસને સહકાર કેવી રીતના મળે? તો કે 4 જ દિવસમાં પંજાબના મુખ્યમંત્રી માનનીય ભગવંત માનજીએ જાહેરાત કર્યું કે એક વીઘા દીઠ 8,000 રૂપિયા, જેને આપણે એકર કરીએ તો 2.5 વીઘા થાય, એના 20,000 રૂપિયા, અને એને હેક્ટરમાં લઈએ તો એક હેક્ટરના 50,000 રૂપિયા થાય, એ સહાય જાહેર કરી દીધી. કોઈના પશુ કે માલ મિલકતને નુકસાન થયું હોય તો એનો સર્વે કરીને રૂપિયા આપવાનું થયું. આ જ પરિસ્થિતિ આપણા ગુજરાતમાં પણ થઈ છે, પણ હજી આપણે સર્વેના નામે ઢોંગ ચાલે છે. 4-4 વર્ષ પહેલા થયેલા સર્વે એની હજી પણ રકમ મળી નથી. તો આ જે પ્રશ્ન છે એ પ્રશ્ન કોઈ એક વ્યક્તિનો નથી, આ ગુજરાતની પીડા છે, આ ગુજરાતના સામાન્ય લોકોના પ્રશ્ન છે. અને આજે અમે જે એસઆઈપી ની ટીમ લોન્ચ કરીએ છીએ, આ વિદ્યાર્થી કાર્ડ અત્યારે 20 થી 25 વર્ષની ઉંમરના છે. આને પોતાની આવનારી જિંદગી 40 વર્ષ 50 વર્ષની આ રાજ્યમાં આરામથી જીવવાની છે. અત્યારે તમે જો 21 વર્ષની દીકરી રોડ ઉપર હેલી જતી હોય તો કે 4 બદમાશ એના ઉપર ના કરવાના કૃત્ય કરે છે. કલંકની વાત એ છે કે મહિલા ઉપર થતા અત્યાચારમાં બિહાર કરતા ગુજરાત આગળ છે. આ કમનસીબી કહેવાય. આપણે ગમે તે વાતમાં એવું બિહાર કહેતા હોઈએ કે બિહાર છે, બિહાર છે, તો બિહાર કરતા તો ગુજરાત આગળ છે. શિક્ષણની વાત કરીએ તો બિહારમાં 22% જેટલું બજેટ શિક્ષણ પાછળ વપરાય છે, ગુજરાતમાં 15% જ વપરાય છે. તો આપણે બિહારથી પછાત છીએ. અને એનું શું થાય છે તો કે એનાથી એવું થાય છે કે જે ભણેલો ગણેલો વર્ગ છે, જે પૈસાવાળો વર્ગ છે, એ ગુજરાત કે ભારત મૂકી અને વિદેશમાં જાય છે. આજે તમે જોવો છો કે બહાર જવા વાળા લોકો મોટા ભાગે કાં તો ધનિક હોય છે ને કાં તો શિક્ષિત હોય છે. આ બંને વર્ગ ભારતમાંથી જાય એનું નુકસાન આપણને છે. આ અટકાવવા માટે આપણે સૌએ સાથે મળીને પ્રયત્ન કરવા પડશે કે આ એક વ્યક્તિની લડાઈ નથી, આ ગુજરાતના આવનારા ભવિષ્યની લડાઈ છે. અને આ ભવિષ્યની લડાઈમાં તો કે અમે ગુજરાતના તમામે તમામ ભણતા યુવાનોને આહવાન કરીએ છીએ કે આવો, આમ આદમી પાર્ટી તમારી પોતાની પાર્ટી છે, એની સાથે જોડાવ. જોડાવાથી તમને બે વસ્તુનો લાભ થશે. એક, તમે આવનારા સમયમાં લોકોની સેવા કરવા માટે રાજનીતિમાં આવવા માંગતા હશો તો આમ આદમી પાર્ટી તમને પ્લેટફોર્મ આપશે. તમે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકા, વિધાનસભાની ચૂંટણી લડવા માંગતા હશો તો આમ આદમી પાર્ટી તમને પ્લેટફોર્મ આપશે. એનાથી શું ફાયદો થશે તો કે તમે તમારા વિસ્તારમાંથી ચૂંટાઈ અને જ્યારે પ્રતિનિધિત્વ કરશો ત્યારે લોકોનો ફાયદો થશે, કેમ કે આમ આદમી પાર્ટી લોકો માટે કામ કરે છે. અને લોકશાહીની સાચી વ્યાખ્યા એ જ છે, લોકો દ્વારા, લોકો માટે, લોકોની સરકાર. યુવાનો શું કરી શકે એનો એક દાખલો તમને બીજો આપી દઉં. અત્યારે નેપાળમાં હમણાં આપણે જોયું કે જેન ઝી એવું નામ ચાલે છે, જનરેશન ઝેડ, કે જે લોકોનો જન્મ 1996 થી લઈને 2010 ની વચ્ચે થયું છે, આવા યુવાનો ભેગા થયા અને નેપાળમાં જે ભ્રષ્ટાચાર થતો હતો, નેપાળમાં જે ભૂખમરો હતો, તો કે એ લોકોને પરિવર્તન લાવવા માટે એમને એક જ દિવસમાં 24 કલાકમાં નેપાળની સરકાર બદલાઈ. આ યુવાનોની તાકાત છે. અને ગુજરાતને તો આ સમજાવવાનું હોય જ નહીં, કેમ કે ગુજરાતની સ્થાપના, ગુજરાત અલગ રાજ્ય બન્યું, એની શરૂઆત જ ગુજરાતના યુવાનોથી થઈ હતી. હવે પાટીદાર અનામત આંદોલન તમે લઈ લો, યુવાનો જયારે રસ્તે ઉપડ્યા તો સરકારે ઝૂકવું પડ્યું છે. તો અત્યારે હું એ તમામ ભણેલા ગણેલા યુવાનોને આહવાન કરું છું, તમારા આવનારા ભવિષ્ય માટે, તમારી આવનારી 50 વર્ષની જિંદગી અને એના પછીનું ગુજરાત, એને જો આપણે હરિયાળું, રૂડું, વિકસિત બનાવવું હોય તો આપણે સૌએ ભેગા થવું પડશે. એ ભેગા થવાનું પ્લેટફોર્મ આમ આદમી પાર્ટી તમને પ્રોવાઈડ કરશે. આજે અમે આ એસએફની ટીમ લોન્ચ કરીએ છીએ તો કે મારી સાથે ધાર્મિકભાઈ માથુકિયા ઉપસ્થિત છે, જેમને આમ આદમી પાર્ટી એસએફ ટીમની આખા ગુજરાતની પ્રમુખની જવાબદારી આપે છે. ત્યારબાદ મારી સાથે છે અમારા ભાઈ શ્રી અભિષેકભાઈ સોલંકી છે, એમને અમે ઝોનની જવાબદારી આપીએ છીએ. મારી સાથે યાત્રિકભાઈ પટેલ છે, એમને અમે સેન્ટ્રલ ઝોનની જવાબદારી આપીએ છીએ. આ ઉપરાંત બીજા મિત્રો જે અહીંયા ઉપસ્થિત નથી એમના નામ આપની સમક્ષ હમણાં જાહેર કરી દઈએ છીએ. ટોટલ અમારી 6 ઝોનની જવાબદારી આજે ડિક્લેર કરીએ છીએ અને 7 સ્ટેટ ટીમની જવાબદારી ડિક્લેર કરીએ છીએ. આવનારા સમયમાં અમારી આખી ટીમ છે એ પ્રદેશ લેવલ, ત્યાંથી નીચે ઝોન લેવલ, ત્યાંથી નીચે લોકસભા લેવલ અને ત્યાંથી નીચે વિધાનસભા લેવલ સુધી અને પછી જિલ્લા, તાલુકા, ગામડા સુધી. મતલબ કે ગુજરાતના છેવાડાની નાનામાં નાની કોલેજ હશે ત્યાં અમે જશું, અમે વિદ્યાર્થીઓ સાથે ચર્ચા કરીશું. વિદ્યાર્થીની કારકિર્દીમાં જે પ્રશ્ન એમને નડવાના છે એ પ્રશ્નોનું પહેલાથી જ અમે સમાધાન કરવા માટે એમને અપીલ કરશું, તૈયાર કરશું, જેથી કરીને એમનું ભવિષ્ય ઉજ્જવળ બને અને અમે અમારું સંગઠન ધીમે ધીમે મોટું કરતા જશું. આજે અમે સ્ટેટ અને ઝોન ટીમ ડિક્લેર કરીએ છીએ. આવનારા સમયમાં અમે લોકસભા અને પછી ત્યાંથી જિલ્લાની ટીમ પણ ડિક્લેર કરીશું.
આ તમારું જે એસએફ છે એ કઈ રીતે એક્ઝિક્યુટ થશે, બોડી જે છે કઈ રીતે એક્ઝિક્યુટ થશે, કેવી રીતે એનું ઇલેક્શન થશે કે કેવી રીતે એની નિમણૂક થશે, આ આખું ફંક્શનિંગ કેવી રીતે થવાનું છે?
આમ તો પેલા એસએફ છે એનું નામ CYSS કરીને અમે ચલાવતા હતા. ગુજરાતમાં જ્યારે પણ સંગઠન જે પોલિટિક્સ કે આપણે કોલેજોમાં ચાલતું હતું, પણ હમણાં છેલ્લા સમયથી તમને ખ્યાલ છે કે કદાચ એ ચૂંટણી છે જે સેનેટની થતી હતી એ લોકોએ બંધ કરી દીધી છે અને સીધી હવે નિમણૂક કરે છે. એટલે અમે એવું નક્કી કર્યું કે વિદ્યાર્થીનું જે ભવિષ્ય હતું રાજનીતિમાં જે લોકો કોલેજથી નેતૃત્વ લેતા હતા એમને આ ભાજપ સરકાર બંધ કરી દીધું છે. તો હવે એ છોકરાઓના જે પ્રશ્ન છે, માની લો કે ફી વધારાનો પ્રશ્ન છે, તો એના માટે અમારી ટીમ હમણાં જ યુનિવર્સિટીમાં ગઈ હતી, ભાઈ તમે ફી વધારવા બાબતે કેમ કોઈની વાત સાંભળતા નથી? તો કે એ તો દરવાજા એમને બંધ કરી દીધા. તો અમે એક અલ્ટરનેટ બીજું પોલિટિકલી એક આખું સંગઠન તૈયાર કરીએ છીએ કે એ સંગઠન સ્ટેટ લેવલે હશે, એની નીચે જશું તો જિલ્લા લેવલે હશે. જેથી માની લો કે કાલ સવારે પાટણમાં છે, આપણે છેલ્લે જોયું હતું કે મેડિકલ કોલેજમાં એક છોકરાને અન્ય બધા છોકરાઓ મળી અને થોડો હેરાનગતિ કરી, જેને આપણે રેગિંગ કહીએ છીએ. એમાં એ પરિણામ આવ્યું કે એક વાલસુરો દીકરો એક માતા પિતાએ ગુમાવ્યો. હવે આ એક પ્રશ્ન છે, પણ એની અસર આખા ગુજરાતમાં થઈ ગઈ. હમણાં આપણે અમદાવાદમાં જોયું કે 8મા ધોરણમાં ભણતા એક છોકરાએ 10મા ધોરણમાં ભણતા એક છોકરાને ચપ્પુ મારી દીધું અને છોકરાની હત્યા થઈ ગઈ. અત્યારે સામાન્ય રીતે ગુજરાતમાં તો કે એક બાળક આપણે મોટા ભાગે હોય છે કે માતા પિતાને એક સંતાન હોય. હવે એકનું એક સંતાન જો આવી રીતે સુરક્ષિત ન હોય તો કે તો એના માટે જવાબદાર કોણ? સરકાર તો ફાંકા ફોજદારી કરી નીકળી જાય છે, કોઈને છોડીશું નહીં, પકડો તો ખરા, પણ પકડતા તો છે નહીં. એટલે અમે એવું સંગઠન ડેવલપ કરીએ છીએ જે દરેક યુનિવર્સિટી સુધી અમારું અને કોલેજ સુધી સંગઠન હોય કે કોલેજમાં 5, 15, 20 મિત્રો અમારા પ્રતિનિધિ ત્યાં હાજર હોય, કોઈ પણ પ્રશ્ન હોય તો એની સીધી રજૂઆત કરે અને એ પ્રશ્નનું સમાધાન ત્યાં જ લઈ શકે. એટલે અમે કોલેજ સુધી પહોંચવાનો પ્રયત્ન કરીશું.
એનએસયુઆઈ પણ છે, એબીવીપી પણ છે અને આઈવાયસી પણ છે.
જી જી,
આ ત્રણ જે બી અલગ અલગ સંગઠનો વિદ્યાર્થીઓના છે જ, અલગ અલગ પોલિટિકલ પાર્ટીઝના, તમે કેવી રીતે યુવાનોની વચ્ચે જવાના છો અને કેવી રીતે એમને તમારી સમક્ષ લાવશો?
હાજી. મેં આપને કીધું મેઇન સ્ટ્રીમ પોલિટિક્સમાં શું થાય છે કે ધારો કે અમિત શાહ છે એ દેશના ગૃહમંત્રી છે, પણ એનો છોકરો શું છે તો કે આઈસીસી નો ચેરમેન છે.
ગૃહ પછી આપણે વાત કરીએ કે મારો કે માર્ગ અને મકાન બિહારમાં આપણે નીતિન ગડકરી છે, તો એનો છોકરો છે એની 17 કરોડની કંપની 500 કરોડની થઈ ગઈ. મતલબ કે જે નેતા છે એ પોતાના છોકરાને દુનિયામાં દેશ વિદેશમાં ભણાવવામાં સેટ કરે છે અને અહીંયા સામાન્ય જનતાના લોકો છે એને માની લો કે મોદીની માતાનો વિરોધ કરવાનો છે કે અન્ય કોઈ પ્રશ્નોમાં વિરોધ કરવા માટે ઝંડા લઈને રોડે મૂકે છે. તમે જે સંગઠનોની વાત કરો છો એ સંગઠનો શું કામ કરે છે? તો કે જયારે વિરોધ કરવાનો હોય, સરકાર એમને સ્વીચ દબાવે કે હાલો આજે રોડે ચડી જાય, એટલે રોડે ચડી જાય. આ કોઈ લોકો એવા નથી કે જે પ્રજાના પ્રશ્નો માટે બોલી શકતા હોય. ધારો કે અત્યારે મેં તમને જે વાત કરી આ છોકરાઓના મુદ્દામાં છે, તો એ એકચ્યુઅલ કઈ નિવેડો નથી આવતો. ધારો કે ભાજપનું સંગઠન છે તો એ પોતાના સંગઠનની વાત તો સાંભળવું જોઈએ, એ વાત સાંભળતું નથી. એટલે અમે એવું સંગઠન બનાવવાની પ્રયત્ન કરીએ છીએ અને આવનારા સમયમાં 2027માં અમારી આમ આદમી પાર્ટીની સરકાર બનશે તો આ સંગઠન પોતાના પ્રશ્નોનું સમાધાન લાવશે. જેમ કે દિલ્હીમાં આમ આદમી પાર્ટીની સરકાર હતી તો તમે જોયું છે કે 10 વર્ષ સુધી દિલ્હીમાં ફી વધારવાનો નિયમ આવ્યો હતો. જેવી દિલ્હીમાંથી સરકાર હટી એવી તરત જ આ લોકોએ ફી વધારવાની છૂટ આપી દીધી. તો આજે કામ છે પાયાના પ્રશ્નો છે. આપણે જોઈએ છે કે રત્ન કલાકારો, રત્ન કારીગરો છે 1,20,000થી વધારે છે જેમના બાળકોની ફી ભરવાની પરિસ્થિતિ નથી. તો સરકારે એવું કીધું હતું કે એ ફી અમે ભરીશું, પણ ભરતા નથી. હવે સ્કૂલમાં શું થાય છે, ફી નથી ભરેલી હોતી તો એમને સ્કૂલમાં એડમિશન કેન્સલ કરવાનું કે છે અથવા તો પરીક્ષામાં બેસવા નથી દેતા. તો આ પ્રશ્ન માટે ખરેખર ઓફિશિયલી કોઈ લડતું નથી, ખાલી લોકો વિરોધ પ્રદર્શન થઈ જાય છે. ત્યારે આમ આદમી પાર્ટીનું સંગઠન અમે ખાલી ખાલી બરાડા પાડવા માટે નથી બનાવતા. ગુજરાતની જે વાસ્તવિક પરિસ્થિતિ છે એ પરિસ્થિતિને જાણી અને એનું ખરેખર સમાધાન બંધારણીય રીતે શું સમાધાન હોઈ શકે એના ઉપર પ્રયત્ન કરવાના અમે પૂરેપૂરા કોશિશ કરીશું.
તમારી સરકાર આવી જશે, માની લો તમે કહો છો કે નેક્સ્ટ તમારી ગવર્મેન્ટ તમે પ્રસ્થાપિત કરવા માંગો છો, અને એવા સમયે જો કોઈ પ્રશ્ન આવશે તો એસએફ નો રોલ શું હશે?
માની લો કે અત્યારે એક આપણે શિક્ષણનો મુદ્દો લઈ લઈએ કે ગુજરાતમાં જે શિક્ષણની ફી નિયમન છે એ બાબતે કોઈ સમિતિ બનેલી છે પણ નિર્ણય આવતો નથી. કાલ સવારે એવું બનશે કે આમ આદમી પાર્ટીની સરકાર બનશે ને એસએફની ટીમ એવું કહેશે કે ફી નિયમનમાં આવા પ્રશ્ન અમારા સુધી આવે છે તો એના ઉપર ચોક્કસ નિર્ણય લેવામાં આવશે. મતલબ કે એસએફની ટીમ છે આખા ગુજરાતમાં ફેલાયેલી હશે, શિક્ષણ જગતમાં કંઈ પણ પ્રકારની ત્રુટીઓ હશે એ ત્રુટીઓ અમારા સુધી કેવી રીતના પહોંચે એસએફની ટીમ દ્વારા, અને અમારી સરકાર એ ત્રુટીનું સમાધાન કરાવશે.
જે એજ્યુકેશનલ ઇશ્યુઝ છે અત્યારે, જે પ્રાયોરિટાઇઝ તમે કર્યું કે ભાઈ મતલબ ખાનગી કોલેજીસ છે કે ફી વધારે છે, મેડિકલની છે, પણ તમારા હિસાબે જે એજ્યુકેશન છે એને લઈને કયા કયા પ્રશ્નો તમને વધારે લાગે છે કે એના ઉપર ફોકસ કરવા જેવું છે અને તમે કરવાના છો?
જો સૌથી મોટું તકલીફ શું છે ખબર છે કે અત્યારે ગુજરાતમાં શિક્ષણનું સ્તર ખૂબ કથળી રહ્યું છે. શિક્ષણનું સ્તર કથળી રહ્યું છે એના માટે જવાબદાર કોણ છે? આપણે એવું કહીએ કે ગુજરાતમાં શિક્ષકો નથી, તો શિક્ષકો નથી એ નિર્ણય કોનો છે? એ તો સરકાર શિક્ષકોની ભરતી નથી કરતી. આજે વિચારો, કોમ્પ્યુટરના શિક્ષકોની ભરતી છેલ્લા 20 વર્ષ ત્યાં નથી થઈ, 13 વર્ષ ત્યાં રમત ગમતના જે શિક્ષકો છે એમની પીટીના શિક્ષકોની ભરતી નથી થઈ. હવે આપણે એવું કહીએ છીએ કે રમશે ગુજરાત ને જીતશે ગુજરાત, પણ કે આજે 400 કરોડનું ઓલિમ્પિક માટે એક વર્ષનું બજેટ હોય છે. 4 વર્ષે ઓલિમ્પિક રમાય, 1600 કરોડ રૂપિયાનું બજેટ હોય છે. એ 1600 કરોડનું બજેટ વાપરીને ગુજરાતને મળે શું? તો કે 4 વર્ષે જયારે ઓલિમ્પિકનું આયોજન થાય ત્યારે 3 લોકો રમવા માટે પહોંચે છે. જીતતું તો કોઈ નથી, પણ તમે 1600 કરોડ વાપર્યા પછી એટલીસ્ટ તમે, જેમ કે પંજાબ છે તો પંજાબમાંથી તમે 123 થી વધારે લોકોનું પ્રતિનિધિત્વ ત્યાં જાય છે, તો એવું ગુજરાતમાં કેમ ના થાય? તો આજે પ્રશ્ન છે. એવું નથી કે સરકાર પાસે પૈસાની તકલીફ છે, પૈસા તો સરકાર 1600 કરોડ વાપરી નાખે છે અને એ છોકરાઓ પણ છે, યુનિવર્સિટીમાં ભણતા વિદ્યાર્થીઓ છે, પણ એમને રમતના મેદાનો નથી મળતા. 3000થી વધારે સ્કૂલો એવી છે જેમાં માત્ર એક જ શિક્ષક છે. હવે ભણાવે, રમાડે, શું કરે? તો આજે પાયાના પ્રશ્ન છે. આ પ્રશ્નોનું સમાધાન કરવા માટે સૌથી પહેલું પગલું શું? તો કે આમ આદમી પાર્ટીની સરકાર બને ને એટલે અમે મોટા પાયે શિક્ષકોની ભરતી કરશું. મોટા પાયે શિક્ષકોની ભરતી કરવાથી શું થશે? તો કે જે જગ્યાએ શિક્ષકો નથી એ શિક્ષકોની ખોટ છે એ પૂરાશે અને એના લીધે જે શિક્ષણ અત્યાર સુધી કોઈ આવ્યું જ નથી ત્યાંથી શરૂઆત થશે. આ થોડીક 3, 4, 5 વર્ષની લાંબા ગાળાની પ્રોસેસ છે, પણ અમે એ વસ્તુ કરીને બતાવ્યું છે. દિલ્હીમાં જો આમ આદમી પાર્ટીની સરકાર બની, 10 વર્ષમાં શું થયું? તો કે 4 લાખથી વધારે બાળકો પ્રાઇવેટ સ્કૂલ મૂકી અને સરકારી સ્કૂલમાં આવ્યા. કેમ આવ્યા? તો કે સરકારી સ્કૂલનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર એવડું વિશાળ મહત્વનું બન્યું. દરેક જગ્યાએ સ્કૂલમાં રમવાના જે મેદાનો છે એ બનાવ્યા. રમવાના મેદાનોમાં પછી જે લોકો નેશનલ લેવલે કે કોમનવેલ્થ રમેલા હોય એવા કોચ આપવામાં આવ્યા. એનું પરિણામ શું મળ્યું? તો કે આપણને સારા સ્પોર્ટ્સ પ્લેયર મળ્યા. પછી ધારો કે અત્યારે આપણે 21મી સદી એવું કહીએ છીએ કે એઆઈ નો જમાનો છે. આ એઆઈ ના જમાનામાં આપણી પાસે તો સ્કૂલમાં કોમ્પ્યુટરના શિક્ષકો જ નથી. તો શિક્ષક જ નથી ને વિદ્યાર્થી ભણશે શું? ત્યારે દિલ્હીની સ્કૂલોમાં એક એક બાળકને પર્સનલ ટેબ્લેટ આપવામાં આવ્યું કે જેથી કરીને છઠ્ઠા ધોરણમાં ભણતો બાળક છે ને કોડિંગ શીખે છે. હવે છઠ્ઠામાંથી કોડિંગ શીખવાની શરૂઆત કરે તો 12મામાં આવે ને ત્યાં સુધીમાં તો માસ્ટર થઈ ગયો હોય. આ છોકરાને બે ફાયદા થાય. એક તો એ પોતે પોતાની રીતે માની લો કે ફિલ્ડમાં ઉતરી જાય તો મહિને આરામથી 50,000 લાખ રૂપિયા કમાઈ શકે. માની લો કે ધંધો કરવો હોય તો પોતે પોતાની સોફ્ટવેર કંપની બનાવી શકે. તો આજે એક રિક્ષા વાળો વ્યક્તિ છે એ ઈચ્છે છે કે મારા ઘરમાંથી ગરીબી દૂર થાય, પણ એ ગરીબી દૂર કેવી રીતે થાય? જ્યારે એના ઘરમાં રહેલું એનું બાળક ભણશે. હવે ભણાવવા માટે અત્યારે ગુજરાતમાં તો શિક્ષણ એવું મોંઘું થઈ ગયું છે, તમે એક છોકરાને ભણાવો તો મહિને 50,000 થી લાખ રૂપિયા જેવી ફી હોય છે. મેં તો એવું સાંભળ્યું છે કે અહીંયા કોલેજ કરવા માટે બીએ ના ગુજરાતમાં 12-12 લાખ રૂપિયા લેવામાં આવે છે. તો શિક્ષણ જ્યાં સુધી સસ્તું નહીં થાય, શિક્ષણ જ્યાં સુધી આ મોંઘું છે એના ઉપર કે નિયમ જ નહીં આવે ત્યાં સુધી ગુજરાતના સામાન્ય ઘરના છોકરાઓ ભણી શકવાના નથી. એટલે પહેલો ફેરફાર આમ આદમી પાર્ટીની સરકાર આવશે એટલે એ કરશે કે શિક્ષણનું સ્તર છે, જે મોંઘવારી છે એ શિક્ષણમાં ફ્રી શિક્ષણ ટૂંકમાં આપવાની અમારી પોલિસી છે.
તમારું જે સંગઠન છે, એએસએપી નું જે સંગઠન રહેશે, એ અત્યારે કેટલા સંખ્યાબળ સાથેનું છે અને આવનારા સમયમાં કેટલા સમયમાં તમે એને ક્યાં સુધી લઈ જવા માંગો?
10 તારીખે અમે એએસએપી ની લોન્ચિંગનો કાર્યક્રમ કર્યું. આજે અમે અત્યારે 13 લોકોની સમિતિ લોન્ચ કરીએ છીએ. આ 13 લોકોમાંથી 7 લોકો છે એ સ્ટેટ ટીમના છે. એમાં એક અમારા પ્રમુખ છે, સંગઠન મંત્રી છે, 4 સહમંત્રી છે અને એક મીડિયા ઇન્ચાર્જ છે. એની સાથે અમે ગુજરાતને અલગ અલગ 7 ઝોનમાં વહેંચેલું છે. એ 7 ઝોનમાંથી અમે આજે 6 ઝોનના પ્રમુખ જાહેર કરીએ છીએ. એના પછી અમે હવે એ સંગઠનને નીચે લઈ જશું. જે વ્યક્તિને અત્યારે ઝોનની જવાબદારી મળી છે એ વ્યક્તિ પોતાની નીચે જિલ્લાની ટીમ બનાવશે. જે વ્યક્તિને અમે જિલ્લાની ટીમ આપશું એ એની નીચે તાલુકાની ટીમ બનાવશે. એટલે તાલુકા લેવલે જેટલી કોલેજો હશે તો કે ત્યાંથી અમારું સંગઠન બનશે.
માની લો કે ગુજરાતમાં દેવભૂમિ દ્વારકા કરીને એક જિલ્લો છે. આ દેવભૂમિ દ્વારકા આખા જિલ્લામાં વિજ્ઞાનની સરકારી એક કોલેજ નથી આખા જિલ્લામાં. હવે એક જિલ્લામાં ઓછામાં ઓછા 40 થી 50 હજાર વિદ્યાર્થીઓ હોય. આ વિદ્યાર્થીઓ માટે કોઈ ઓપ્શન જ નથી. તો અમે આ સંગઠન દ્વારા એ જે શિક્ષણના પાયાના પ્રશ્નો છે કે ભાઈ ગુજરાતના લોકો શું ઈચ્છે છે. આજે ગુજરાતના લગભગ એવા ગામડા છે જેમાં 8મા ધોરણથી ઉપરની તો કે સ્કૂલ જ નથી. એટલે ગામડામાં મોટાભાગે પુરુષ હોય, દીકરો હોય તો દીકરાને તો હજી બાજુના ગામમાં કે બહાર મોકલે છે, પણ દીકરી હોય, જેના ઘરમાં દીકરી હોય, 8મું ધોરણ ગામડા સુધીની સ્કૂલ હોય ત્યાં સુધી ભણાવે, 9મામાં પછી ખેતી કામમાં કે મજૂરી કામમાં અથવા તો પોતાના ઘર કામમાં લગાડી દે છે. તો દીકરા અને દીકરીનું જે ભણવાનું સ્તર છે એ ઇનબેલેન્સ ચાલે છે. આજે આપણે 21મી સદીમાં વાતો કરીએ છીએ અને ઇનબેલેન્સનો જો સમાધાન નહીં લાવીએ તો કે મારા ફઈ છે એ ન ભણી શક્યા, કેમ? તો કે સ્કૂલ નથી. મારી બહેન ન ભણી શકી, કેમ? તો કે સ્કૂલ નથી. હજી એના એ ગામડામાં હું રહું તો મારી દીકરી ભણી શકે એવી નથી. અમે આમ આદમી પાર્ટી દ્વારા એ લોકોને અપીલ કરીએ છીએ કે અમને એક અવસર આપવામાં આવે 2027ની ચૂંટણીમાં, તો અમે આજે ખોટ છે, જે ત્રુટી છે, જે લગભગ 78 વર્ષ આઝાદીના થઈ ગયા પણ હજી પૂરી શક્યા નથી, એ અમારે પૂરી કરવી છે. જે અમે દિલ્હીમાં કર્યું છે, પંજાબમાં કર્યું છે, અને હવે અમે ગુજરાતના લોકોને અપીલ કરીએ છીએ કે અમને મોકો આપો, અમારે ગુજરાતમાં પણ કામ કરવું છે. પણ અમે કામ ક્યારે કરી શકીએ? દિલ્હીની જનતાએ દિલ્હીમાં મોકો આપ્યો, પંજાબની જનતાએ પંજાબમાં મોકો આપ્યો, એમ ગુજરાતની જનતા અમને ગુજરાતમાં મોકો આપે તો અમે ગુજરાતમાં આ કામ ચોક્કસથી કરી શકીએ.
ગુજરાતની અંદર સીપીએડ કોલેજો ખરી ને, ગુજરાતમાં સીપીએડ કોલેજો વર્ષોથી બંધ થઈ ગઈ. તમારી સરકાર આવશે, ચાલુ કરશે?
આમાં કેવું છે, અત્યારે સરકારનું ખરેખર કામ શું હોય? મેં આગળ વાત કરી એ પ્રમાણે લોકો દ્વારા લોકો માટે લોકોની સરકાર. આજે ધારો કે બીએડ છે, તો બીએડ નું કામ હું તમારા પ્રશ્ન નહીં, હું તમારા પ્રશ્ન
અને હજુ તમે મારો પ્રશ્નનો જવાબ નહીં આપતા. સીપીએડ કોલેજો ચાલુ કરશો?
ચોક્કસ ગુજરાતના લોકોની એવી ઈચ્છા છે કે સીપીએડ કોલેજ શરૂ થવી જોઈએ.
કારણ કે એટીડી અને સીપીએડ કોલેજો માધ્યમિકની અંદર જે ટીચરોની ભરતી થાય છે એ એટીડી સીપીએડ ની ભેગી થાય છે અને સીપીએડ કોલેજો વર્ષોથી કોલેજો ગુજરાતમાં બંધ કરી દીધી છે. હવે આ જે ખેલો ગુજરાતની જે તમે વાત કરી, તો એક પણ સીપીએડ કોલેજનો પ્રોફેસર જ નહીં, જે છે એવો રિટાયર થવાના.
તમારી વાત સાથે હું સહમત છું. એમાં એવું છે,
તો તમારી સરકાર આવશે તો એ ચાલુ કરશો? ખાલી એનો જવાબ આપો.
હા, એ ચોક્કસથી ચાલુ કરીશું. અને આ બંધ કેમ થયું એની પાછળનું આખું ષડયંત્ર છે. હમણાં જ મુખ્યમંત્રી આપણે જેને મુર્દોને મક્કમ કહીએ છીએ, તો કે ખરેખર એ મકાર છે. એ એટલા માટે હું આ શબ્દ પ્રયોગ કરું છું, હું એટલા માટે શબ્દ પ્રયોગ કરું છું.
હજુ મુદ્દાથી તમે ભટકી રહ્યા છો, હજુ મારા સવાલનો જવાબ નહીં.
નહીં નહીં નહીં, તમે એકવાર સાંભળી લો એટલે તમારો જવાબ આવી જશે.
સરકાર, 2 મિનિટ, સરકારનું કોઈ ષડયંત્ર નહીં, પણ આ પ્રોપર રીતના વર્ષોથી, આજનું નહીં, લગભગ 20 વર્ષથી કોલેજો બંધ છે સીપીએડની.
હું એ જ કહું છું કે માની લો કે જે વ્યક્તિ સીપીએડ કરે છે તો કે એની ભરતી થાય તો એને જોઈ અને બીજા લોકો પણ ઉત્સાહમાં આવે કે અમે આ કોર્સ કરીએ તો અમારી પણ ભરતી થશે. હવે 13 વર્ષથી જેમની ભરતી જ નથી થઈ, જે લોકો પોતાના આંદોલન કરે છે નોકરી મેળવવા માટે, તો એને જોઈને લોકો શું કરશે કે આપણે સીપીએડ નો કોર્સ કરવો નથી, એટલે સીપીએડ માં એડમિશન નથી થતા. એડમિશન ના થાય એટલે સરકાર શું કહે કે આને બંધ કરી દો, આમાં કોઈ આવતા નથી. આ ખાલી સીપીએડ માં નથી, આ ધીમે ધીમે આ લોકો છે સ્કૂલ સુધી લઈ આવ્યા છે. અત્યારે સરકારી સ્કૂલો બંધ કરે છે એની પાછળનું કારણ શું છે કે ભાઈ સરકારી સ્કૂલોમાં બાળકો આવતા નથી. પણ પ્રશ્ન એમ થાય છે કે બાળકો કેમ નથી આવતા?
લોકોને મજા આવે છે 50-50 હજાર રૂપિયા, લાખ લાખ રૂપિયા ફી વર્ષે ભરવાની. સરકારી સ્કૂલમાં તમે ભણાવતા નથી, સરકારી સ્કૂલમાં તમે શિક્ષકોની ભરતી નથી કરતા, ઓકે, તો એના લીધે આખે આખું આ લોકોએ એક પ્રી પ્લાન આયોજન બંધ ચાલે છે કે એક વખત તમે શિક્ષકોની ભરતી ન કરો, સારું શિક્ષણ આપવાનું બંધ કરી દો, એટલે લોકો પોતાના બાળકને પ્રાઇવેટ સ્કૂલમાં ભણાવશે. આપણે કહી દઈશું સરકારી સ્કૂલમાં લોકો આવતા નથી એટલે અમે બંધ કરીએ છીએ. સીપીએડ કોલેજનો પ્રશ્ન આ જ છે. આમ આદમી પાર્ટીની સરકાર બનશે એટલે અમે પહેલો પ્રયત્ન એ જ કરીશું કે જેટલી જેટલી આ સંસ્થાઓ બંધ થયેલી છે એ બધી સરકારને, બધી સંસ્થાઓને સરકારી ધોરણે ફરીથી ચાલુ કરવામાં આવે. આજે આપણે રણસેતુ
સીપીએડ કોલેજો એટલે બંધ થઈ કે નવી ભરતી ત્યાં પ્રોફેસરોની બંધ કરી દીધી.
પણ હું એ જ કહું છું, એ બંધ કરવાનો નિર્ણય કોણે કર્યો?
એ બંધ કરી એટલે બંધ થઈ ગઈ કોલેજ.
એ બંધ કરવાનો નિર્ણય કોણે કર્યો?
જે સરકારે જ બંધ કર્યું અને નવી ભરતી ના કરી, એના માટે આંદોલનો થયા હતા.
હા, તો હું એ જ કહું છું ને, તો હું એ જ કહું છું, એના માટે તો અમે લોકોને અપીલ કરીએ છીએ.
અહીંયા આપણે સીએનમાં હતી, સીએનમાં હોસ્ટેલનું બધું બંધ કરી દીધું.
બંધ બંધ. રાહુલ, માઇક લઈ લો ને તો પ્રશાંત.
રોજગારી મેળવવા માટે આંદોલન ભાજપ સામે છોડવા માંગો છો? ધરણા, ઉપવાસ આંદોલન કે કઈ રોજગાર સંમેલન કે ફી વધારા હોય કે એવી રીતે શિક્ષિત બે રોજગારોને બેકારી ભરતું, પરંતુ તમારા ઉદ્દેશ શું છે?
અમારો ઉદ્દેશ શું છે કે જે ગુજરાતની જનતા છે, ગુજરાતના જે લોકો છે, યુવાનો છે, એના અંદર એક જાગૃતતા ફેલાય. આજે તમે જે વાત કરો છો એ વાત જ અમારો મૂળ પ્રશ્ન છે કે ભાઈ ગુજરાતનો કોઈ પણ યુવાન છે તો કે 18 વર્ષના યુવાનને તમે પૂછો કે તલાટીની કામગીરી શું, તો એની પાસે જવાબ નહીં હોય. એને તમે પૂછો તાલુકા પંચાયતના જે સભ્ય છે એની કામગીરી શું.
બંધ બંધ.
રોજગારનો જે પ્રશ્ન છે એ રોજગારના પ્રશ્ન ઉપર સીધી વાત છે કે ભાઈ ધારાસભ્ય દ્વારા, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત દ્વારા આમના મેનિફેસ્ટોમાં લખેલું જ હોય છે, એની જે કાર્યકારિણી છે એમાં લખેલું જ હોય છે તમારે રોજગાર મેળાનું આયોજન કરવું, પણ એ કરતા નથી. કેમ કે ધારાસભ્યને એમાંથી કઈ મળતું નથી. ધારાસભ્ય અને સાંસદ સભ્ય એવા જ કામ કરે છે તો કે જે કામ એમને કઈ મળતું.
એક મિનિટ, અમે માઇક કાઢી લઈએ પછી તમે પૂછો અલગથી, વાંધો નહીં. હા ને? લઈ લો ભાઈ માઇક, ચાલો તમે અલગથી કરી લો, વાંધો નહીં. અમારે નીકળવાનું છે પાછું એક દિવસ. હા, એક મિનિટ પહેલા.
તમે ઉપવાસ, ધરણા, આંદોલન, માનવ સાંકળ બનાવીને વિવાદો કાર્યક્રમ આપવા ભાજપની સામે માંગો છો ખરા?
હા, જ્યાં જેની જરૂર પડશે તમામ કામ.
હિન્દી में ले लीजिए.
અમે
હા, તમે બેંકની માં પેલા 13 જણાના નામ
શું કામ એ પાછા આપી દઉં.
આપો, વાંધો નહીં. મેં તો કોપી આપો, કોપી. કોપી. લખવામાં.